એ ના ના.
જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં? માયનું બ્લોગમાં તો આપણે ફાઇનલી બસો સબ્સ્ક્રાઈબર પૂરા થઈ ગયા, તો અહીંયા જોઈ લ્યો.
અમે આજ ભેન પાર્ટી કરવાના હો ભેન.
ખાવા આવી જજો.
ભેરની પાર્ટી કરવાની છે, તો હાલો. તો ફાઇનલી આપણે અહીંયા ભાગ લઈને આવી ગયા, જોઈ લ્યો. આટલો છે ભાગ, જોઈ લ્યો, આટલો છે. તો લાસ્ટ તમે વિડીયો જોતા રહીજો.
એ લે, એ
એ આમાં નાખવાનું છે સુકા આમાં.
જોઈ લ્યો, આવા મમરા
એ
સાદામાં આમાં હવે ભેર બનશે, જોઈ લ્યો. આટલા છે ખાવા વાળા, હવે બનાવે છે આપણે. હવે સુખાભાઈ તોડે છે અને જો કુલદીપભાઈ બધું સરખું કરે.
એટલે હરખું નો કહેવાય જન્ના એમ કહેવાય.
દેખાડ. હા, જો મમરા તીખા નહીં ખા, તીખા મમરા નહીં ખા.
જોઈ શકો છો મિત્રો, ખાવા માંડો.
હવે આ તીખા મમરા છે.
હવે કેટલું બાકી? થોડો બાકી.
મજા આવે હો.
આ ચવાણ, આ નિલેશભાઈ આવી ગયા.
આ લીલો
હા, તો ફાઇનલી ભેળ બની ગયું.
જો,
જો હજી આટલા વહેતા જ છે.
આ નોખા મૂક દેવાના.
હાલ ફાઇનલી ભેળ બની ગયું, જોઈ લો. આ બધે ખાવા વાળા છે.
તમે ખાલી જોજો ને ભાઈ,
આ હે ને ખાલી મમરા ખાવાના હોય તો ખાઈ લો. અને અહીંયા ભેળ બની ગયું, જો.
એને
બને.
તો વિડીયો પસંદ આવે તો લાઈક સબ્સ્ક્રાઈબ કરી વાજો આપણી ચેનલને.
તીખી લાગે.
જોઈ લ્યો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
છ તારીખે વિડીયો બનાવવાનો છે, એમાં આ ફોટો રાખશું, જોઈ લો. હવે આ તમારે ભેળ ખાવી હોય તો આવી જાયજો.
આ આમ છે ને લા ખોટી દાબી છે.
આમાં જોઈ લો, આ ભેળનું વસ્તુ હોય ને એના કરતાં ઝાઝા છે ને મમરા ઝાઝા હે ને, જોઈ લ્યો.
જો આટલા વૈરા છો એમાં
જો હજી વહેતા છે.
આટલા વિચાર નાગલ પર,
આટલા ચકલાને કઈ એવા ખાવાનું દઈ દઈશું આપણે.
નાગલ પર આવી જજો, વિડીયો બનાવવા આવી જજો.
જોઈ લો, છ તારીખ.
નંબર દઈ દઈશું તમને, નંબર દઈ દઈશું તમને,
હા રે, હા છ તારીખે આપણે વિડીયો બનાવવાનો છે આ ઓલો ભૂતવાળો. તો હે ને પછી હે ને કેટલા બાર તારીખે આપણો વિડીયો આવી જાય છે.
બ્લોક બનાવવું હોય તમારે તો આવી જજો નાગલ પર. નાગલ પરની મોજ.
નંબર આવી જશે, નંબર આવી જશે. ભાઈ પૈસા લઈ લા.
હા તો પેર આપણે ખાઈ લઈ.
ના લાઈક. હા,
ઓય લો, અડધી ખૂટી ગઈ, અડધી આ પેર ખૂટી જાય ને.
નામ હે
હવે જો આપણે આ સાદી સોરા જંજીરા, હવે જોવું, જો જોઈ લ્યો, આટલા હેને મમરા વહીતા. સુખાભાઈ દેખાડતા મમરા કેટલા? જો આટલા વહીતા છે.
જો આમાં હે હજી બધી
હા તો અડધા
આ
હવે ચકન પૂન કરી,
હે ને.
કેટલા હે વિડીયો?
હા
ચકન પૂન કરી છે મોરા તમારે નાખવા હોય તો ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો.
આ રખડીએ તો
જો અમે આમ ચક્કા પછી આવશે ખાવા અહીંયા.
હા, તો આપણે પહેલાં હે ને ચક્કા ઉડાડવા જઈશું આ મમરા વૈતા નહીં, પછી હે ને કોને ખાવું ને તો એ ખબર દે, પાણી
આ ડબલા ખાલી થઈ ગયા હે.
લીલા અહીંયા સડીએ કે
બાણી પીતા હોય મંદિરે. તો હાલો.
આ ડબલા ખાલી થઈ ગયા હે.
અહીંયા સડીએ કે
હા, તો જો લીલાભાઈ અહીંયા મમરા નાખે, જોઈ લીજો. લીલાભાઈ અહીંયા બધા ઉપર ચડી ગયેલા, જો જોઈ લીજો અહીંયા.
તો ચકલું પી.
હાલો. હા, તો સુખાભાઈ અહીંયા સરે અહીંયા મમરા નાખે, જોઈ લ્યો.
અરે મમ્મી,
આ એ મમરા નાખે સુખાભાઈ, જોઈ લીજો.
પકાન વાત કર પકાન.
તો વિડીયો પસંદ આવે ને તો આમાં ચેનલ લાઈક અને સબ્સ્ક્રાઈબ કરી દો આવજો. હા, જોઈ લ્યો, અહીંયા પાણી પીવે છે, જોઈ લો, જોઈ લ્યો.
ખાવાનું તારે
હવે પાછા મમરા ખાવાનું ચાલુ થઈ ગયા. જો સાદી સોડા પીધી. કેવું છે સુખા?
ઓકે હો બધી.
ઓકે, હા, ઓકે. પીવો તો પાછું કેવું છે,
હે હા
અંકલ જલ્દી કર ચાકુ.
જોઈ લો. આ દવા ખોર પીવે.
આપણે વધારે પીવે નહીં લીલા ભાઈ, તમારે પીવે નહીં.
હા, જો
ઈ પૈસા ના લાયકા, ઈ લુખા હે લુખા.
જોઈ લો, આટલી કઈ વધી.
અસલ
હવે થોડાક છે ને જોઈ લેજો, હજી બે જણા બાકી છે, આશિકભાઈ અને કુલદીપભાઈ.
હજી બે જણા ડીપુમાં છે.
એ બે આવે ને એટલે આનાથી રાખી છે એના બે હાથ જો.
એ હજી અમે પીશું, હજી અમે પીશું. એના એના કિસ્સે વધારે પી ગયા તમે, આટલી હાટું રાખી.
અડધું પાણી નાખી દીધું.
હા, અને આટલી કદ હવે આટલી કદ ભેર વધી, જોઈ લ્યો.
એ એ ઈ છે.
આ બધા છે ને ભૂખા જ છે, સવારમાં ખાવા વાળા.
આ આ બે અમલ કરતા વધારે ખાઈ ગયા.
હા,
આ લીલાભાઈ લુખા હે.
હવે જો આ મિસ કરી વાળા છે, જોઈ લ્યો.
હવે આપણે કરી
તમે બધા
જો આટલા હવે છે, જોઈ લ્યો.
હે
આ શું કરે જોઈ લે, તુલા જ રમે. આ થઈ ગયા.
જો બે ટીપડા ભરીને કલર બનાવ્યો.
આ પાણી બગડે જો, આ જો. તો હવે ફાઇનલી મિત્રો આપણે જઈ નાવા.
ના,
તો ભેર ખાઈને આપણે હવે જઈ નાવા જોઈએ. હા, સુખાભાઈ આવી ગયા છે, જો એનું લેમ્બોર્ગિની લઈને આવી ગયા, જોઈ લ્યો.
જો આવી લે. હા, માવું કેવું આવે ખબર છે માખાની? આમ કઈ કે પૈસા ગયો છે આમ ખા.
હા, તો ફાઇનલ મિત્રો આપણે નાવા આવી ગયા.
હજી નાવાનું બાકી છે.
હજી નાવાનું બાકી જ છે.
આમ દડો નાખી દીધો તારે. જો હા, જોઈ લ્યો, અહીંયા બધા નાય. જો જો મજા આવે તો લાઈક ફોલો કરી દેજો, જોઈ લ્યો.
હાલો બધા.
આ દડો આવ્યો છે. આ સુખા ભાઈ
ફોન રેટલું રાખજે, હમણાં પાણી પલાળી દે.
તો અહીંયા જોઈ લ્યો, અહીંયા ભેર ખાઈ વધી હતી જો. તો ફાઇનલી આપને નહીં લીધું. આશિકભાઈ જો, આશિકભાઈ પૈયા જો, અહીંયા ભેર ખાવાનું ચાલુ થઈ ગયું પાછું.
પાછું નાખે જા.
હા, ફાઇનલી આપણે નીકળી ગયા, જોઈ લ્યો, આવી લ્યો.
આ કઈ ક્યાં કેટલું કેટલું ધાન?
હા, લ્યો તાઈ.
કેટલા વાગે?
કોણ બાજુ કુલદીપ આવ્યો ભાઈ. રસગોલો વાળો આવ્યો, રસગોલો વાળો આવ્યો.
વિડીયો બનાવે છે.
જ્યાં ખાતા પાલટી દે.
પૈસા.
પૈસા બધા ખપી રહ્યા. હા.